તો નસવાડીના મેમણ કોલોની વિસ્તારમાં રહેતા નગમાન મેમણ, જેઓ હૈદરાબાદમાં ઓલ્ડ સિટીમાં રહેતા હતા, તેમને બે હજાર પાંચમાં પાકિસ્તાનના કરાચીની બુસરા બાનુ યુવતી સાથે સમાજના રીતિ રિવાજ મુજબ લગ્ન કરીને હૈદરાબાદ ખાતે લાવ્યા હતા. તેઓના સુખી સંસારમાં બે દીકરીઓ અને એક પુત્ર છે. ત્યારે હૈદરાબાદથી બે વાર આ પરિણીત મહિલાએ ભારતનું નાગરિકત્વ મેળવવા માટે અરજી કરી હતી, પરંતુ તેને ભારતની નાગરિકતા મળી ન હતી. ત્યારે હાલ તો આ મહિલાને બે વર્ષના વિઝા ભારતની એમ્બેસી દ્વારા આપવામાં આવ્યા છે. ત્યારે લગ્નના વીસ વર્ષ વીતી જવા છતાં તેને ભારતનું નાગરિકત્વ મળ્યું નથી. આ પરિવાર હૈદરાબાદ છોડી નસવાડીના મેમન કોલોની વિસ્તારમાં હાલ રહે છે અને સરકાર દ્વારા પાકિસ્તાની નાગરિકોને દેશ છોડવા માટે આદેશ કરતા આ પરિણીત મહિલાની શોધખોળ પોલીસે કરીને તમામ માહિતી એકઠી કરી છે. જ્યારે વહીવટીતંત્ર પણ સરકારના આદેશની રાહ જોઈ રહી છે, ત્યારે પોલીસે તમામ હકીકતો મેળવીને ઉચ્ચ કક્ષાએ રિપોર્ટ કર્યો છે. જ્યારે આ મહિલાને જો પાકિસ્તાન મોકલી દેવામાં આવે તો તેના ત્રણ સંતાનો ભારતીય નાગરિકતા ધરાવે છે, જેને કારણે આ પરિણીત મહિલાને બાળકોને મૂકીને પાકિસ્તાન જવું પડે એમ છે. જ્યારે સરકાર ચાર દિવસમાં પાકિસ્તાનના નાગરિકોને દેશ છોડવા માટે આદેશ કરતા હાલ તો આ પરિવાર પણ મૂંઝવણમાં મુકાઈ ગયો છે. ત્યારે એક તરફ આતંકવાદીઓ નિર્દોષ લોકોને કાશ્મીરના પહેલગામમાં મોતને ઘાટ ઉતાર્યા હતા, તેને લઈને સરકાર કડક આદેશ કરતા સમગ્ર વહીવટી તંત્ર પાકિસ્તાની નાગરિકો ક્યાં ક્યાં વસેલા છે તેની તપાસ કરી રહી છે. ત્યારે Chhotaudepurમાં પણ આ તપાસ ચાલી રહી છે.
મારું નામ નગમાન છે. મેં નસવાડી મારી પેદાઈશ છે. Chhotaudepur જિલ્લામાં નસવાડી આવે છે, ત્યાં મારી પેદાઈશ છે. અને અઠ્ઠાણુંમાં અમે હૈદરાબાદ ચાલ્યા ગયા હતા. પછી બે હજાર પાંચમાં મેં લગ્ન કર્યા પાકિસ્તાન જઈને. ત્યાં મારા ધર્મના હિસાબથી લગ્ન કર્યા અને પછી ત્યાં પાંચ વર્ષ પછી મેં સિટીઝનશીપ માટે નાખેલું, પણ ત્યાં થયું ના સિટીઝનશીપનું. અને દસ બાર વર્ષ, તેર વર્ષ પછી કે સત્તર વર્ષ પછી મેં અહીં નસવાડીમાં મારી ફાઇલ ટ્રાન્સફર કરાવી લીધી અને અહીં મને ત્રણ ચાર વર્ષ થઈ ગયા છે રહેતા. અહીં બે વર્ષ બે વર્ષનો વિઝો મળે છે અને મારે સિટીઝનશીપ અહીં મળી જશે એમ કરીને મેં અહીં પલટાઈ લીધું છે, કેમ કે ત્યાં તો કોઈ જવાબ એટલું હાલતું નહોતું. તો મારે સિટીઝનશીપ જે સરકાર છે, મારે એ જ વિનંતી છે કે મને જલ્દથી જલ્દ સિટીઝનશીપ આપી દે, કેમ કે મારા પાસે પૈસાની લાગત કે એવું કંઈ છે નહીં. મેં ગરીબ છું અને મારા ડ્રાઈવર ચલાવું, ડ્રાઈવર તરીકે ગાડી ચલાવું છું મેં વર્દી પર જઈને. બે છોકરીને એક છોકરો છે. સરકારથી એ આશા છે કે મને જલ્દથી જલ્દ સિટીઝનશીપ મારી વાઈફને આપી દે.
मेरा नाम बुशरा नगमान है।
बीस साल हो गए मैं शादी करके इंडिया आई हूँ। सोल पंद्रह साल, सोलह साल में हैदराबाद में रही, चार साल में यहाँ आई। हैदराबाद में मैंने बहुत कोशिश करी सिटीजनशिप के लिए, मगर हुआ नहीं, इसलिए मैं यहाँ आ गई। तो मैं सिटीजनशिप की पूरी कोशिश कर रही हूँ कि जल्द से जल्द मुझे सिटीजनशिप मिल जाए। मेरे तीन बच्चे हैं, इंडियन है, मेरे हस्बैंड भी इंडियन है। बस मुझे यही रहना है, इंडिया ही रहना है मुझे, मुझे कहीं नहीं जाना है, मुझे इंडिया में ही रहना है।
તો હું પહેલગામ કાશ્મીર ખાતે જે હુમલો થયો છે તેના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને જે જઘન્ય કૃત્ય થયો થયું છે તેના પછી જે ભારત દેશની અંદર માહોલ બની રહ્યો છે, જેની અંદર જે પાકિસ્તાની નાગરિક છે તેમને પાકિસ્તાન ફરી મોકલી દેવા તેવા સોશિયલ મીડિયાને એની ઉપર સમાચાર આવી રહ્યા છે. તો આવા જે નાગરિકો છે જે બે હજાર પાંચની અંદર જ્યારે એમણે લગ્ન કર્યા નગમાનભાઈ અને બુશરાબાનુએ મુસ્લિમ રીતિ રિવાજ પ્રમાણે, તો તે વખતે એવો કોઈ માહોલ નહોતો, એ કશું નહોતું. ત્યારબાદ વખતો વખત આવી કોઈ ઘટનાઓ બની છે તે વખતે અમને આવી મતલબમાં તકલીફોનો સામનો કરવાનો આવી રહ્યો છે. તો આ જે બુશરાબાનો છે જે પાકિસ્તાની છે, તેમ છતાં એમને હિન્દુસ્તાનની અંદર નાગરિકતા મેળવવી છે, એમને હિન્દુસ્તાની બનવું છે, ભારતીય બનવું છે, ભારતીય ભારત દેશને પ્રેમ કરે છે, પોતાના વતનને પ્રેમ કરે છે, એટલે જો એમને વહેલી તકે નાગરિકતા મળી જાય એવી માંગ છે.